લોકસભા ચૂંટણીને લઈને પોલીસ પેટ્રોલિંગ સહિત વાહન ચેકિંગ કરી રહી છે, ત્યારે ભેસ્તાન પોલીસે ભેસ્તાન ત્રણ રસ્તા પાસે વાહન ચેકિંગ દરમિયાન થાર અને સ્કોર્પિયો કારમાં સવાર ત્રણ મહિલા સહિત ચારને આંતરી કારની ઝડપી લેતા એમડી ડ્રગ્સ મળી આવ્યો હતો. તેથી તમામ સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. સુરતમાં એમડીનું દૂષણ ઘર કરી ગયું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે એમડી વેચનારો અને તેનું વ્યસન કરનારોની સંખ્યામાં પણ વધારો થયો છે. હાલમાં ચાલી રહેલા લોકસભા ચૂંટણીને ધ્યાને લઈ Surat police patrolling, foot patrolling, વાહન ચેકિંગ સહિત કરી રહી છે. ત્યારે ભેસ્તાન પોલીસે ભેસ્તાન ત્રણ રસ્તા ખાતે બેરેટિંગ કરી વાહન ચેકિંગ કરી હતી. તે સમયે પોલીસને એવી બાતમી મળી હતી કે કાળા કલરની સ્કોર્પિયો કાર તથા કાળા કલરની મહેન્દ્રા થારને આંતરી હતી, જે કારમાં સવાર ત્રણ મહિલાઓ ખુશી રાજેશ પાંડે, મુસ્કાન અંકિલ અંસારી, રૂબી અજય વિશ્વકર્મા તથા અભય જનાર્દન યાદવ, અરમાન ઉર્ફે ચોટલી અખ્તર ખાન પઠાણ, અશફાક નજર ખાન અને જુનેદ અલ્તાફ હુસેન કડિયાની અટકાયત કરી કારની ઝડપી લેતા તેમાંથી છત્રીસ હજાર છસો રૂપિયાની કિંમતનો એમડી ડ્રગ્સ મળી આવ્યો હતો. તેથી પોલીસે એમડી ડ્રગ્સ, રોકડા રૂપિયા, મોબાઈલ ફોન, કાર સહિત ચોવીસ લાખ એકોતેર હજારથી વધુની મત્તા કબજે કરી હતી.
ભેસ્તાન પોલીસ સ્ટેશન તરફથી આ બાબતે માહિતી મેળવી અને સફળ રેડ કરવા માટે વર્કઆઉટ ચાલુ હતું. તે દરમિયાન ભેસ્તાન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના police sub inspector Shri S G ચૌહાણને એક માહિતી મળેલી હતી. એ માહિતી આધારે વર્કઆઉટ કરવા માટે ડિસ્ટાફના પીએસઆઈ, એનો સ્ટાફ અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને પંચો સાથે કાયદેસર કાર્યવાહી કરવા માટે જે માહિતી મળી હતી એ મુજબ ભેસ્તાન ત્રણ રસ્તા પહોંચ્યા. ભેસ્તાન ત્રણ રસ્તા પહોંચી અને જે બાતમી મળેલી હતી એ વર્ણનવાળા વાહનો આવ્યા અને એમને રોકી અને એમની ઝડપી કરતા એમાંથી ટોટલ સાત ઈસમો મળી આવેલા. એમની વારાફરતી પૂછપરછ કરવામાં આવી. સાત ઈસમો પૈકી ત્રણ મહિલા હતા અને એમના અંગ ઝડતીમાંથી શંકાસ્પદ નાર્કોટિક્સ ડ્રગ્સ એટલે કે એમડી મળી આવ્યા. એનું પ્રાથમિક પરીક્ષણ કરવા માટે સ્થળ ઉપર એફએસએલ અધિકારીને બોલાવવામાં આવ્યા. સ્થળ ઉપર જરૂરી પરીક્ષણ કરી અને એફએસએલ અધિકારીએ અભિપ્રાય આપ્યો કે એ એમડી ડ્રગ્સ જે છે એ આધારે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે કુલ સાત આરોપીઓ વિરુદ્ધમાં. સાત આરોપીઓમાંથી ચાર જેન્ટ્સ અને ત્રણ મહિલા આરોપીઓ છે. એ ટોટલ સાતે સાત આરોપીઓના નામ જણાવું તો એક મોહમ્મદ જુનેદ, બીજા મુસ્કાન અંસારી, ત્રીજા રૂબી અજય વિશ્વકર્મા, ચોથા અભય યાદવ, પાંચમા ખુશી પાંડે, છઠ્ઠા અરમાન પઠાણ અને સાતમા અશફાક નઝર ખાન. આમ ટોટલ સાત આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. સાતે સાત આરોપીઓ વિરુદ્ધમાં પૂરતા પુરાવા એકત્રિત થયેથી આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. હાલમાં સદર ગુનાની તપાસ ચાલુ છે. સદર ગુનાની તપાસ અને આરોપીઓની પૂછપરછમાં એવું જણાઈ આવેલ છે કે આ આરોપીઓ દમણ ખાતે એમની બે બે વાહનોમાં બધા જવાના હતા અને આ આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં બે ઈસમો કે જેમની પાસેથી આ એમડી ડ્રગ્સ લાવેલા, એ ઈસમોને પણ વોન્ટેડ તરીકે બતાવવામાં આવેલા છે. એમાંથી એક ઈસમ, એક આરોપી સમીર, કે જેણે અઠવા ગેટ બ્રિજ પાસેથી એમડી ડ્રગ્સનો થોડો જથ્થો આપેલો સદર આરોપીઓને, અને બીજો વોન્ટેડ આરોપી કાલુ વોરાજી, એમણે ઉધના દરવાજા પાસે આ આરોપીઓને થોડો જથ્થો એમડી ડ્રગ્સનો આપેલો હતો. એ બંને આરોપીઓને પણ વોન્ટેડ દર્શાવવામાં આવેલા છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે. ટોટલ સદર ગુનાની તપાસના કામે મેફેડ્રોન ડ્રગ્સ કુલ ત્રણ પોઈન્ટ છાસઠ ગ્રામ, એટલે કે કિંમત રૂપિયા છત્રીસ હજાર છસો અને આરોપીઓ પાસેથી મળી આવેલ મોબાઈલ નંગ છ અને બે વાહનો અને વિવિધ બીજી સાધન સામગ્રી મળી અને કુલ ચોવીસ લાખ એકોતેર હજાર ચારસો વીસનો મુદ્દામાલ પોલીસે તપાસ દરમિયાન કબજે કરેલ છે.
વધુમાં એમડી સાથે ઝડપાયેલા આરોપીઓ એમડી ડ્રગ્સ સપ્લાય કરનાર કાલુ વોરાજી તથા સમીર હાથ ન લાગતા તેઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.